પાલિતાણા હું કામ જવાનું નહીં તમને દક્ષા કહેશે. હું કામ જવાનું છે?
પૈસા ઉપાડવા.
ગેટ કેવો સરસ બનાવેલો છે.
હજી તમે તલેટીમાં જોયું જ નથી. એમ કરત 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 વાંકી.
સલમાન ખાન છે, સલમાન ખાન છે ઓ, કાંઈ ન ઘટે. લઈ લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
જય માતાજી અને જય દ્વારકાધીશ.
તો આપણે જે દારૂનો પ્રેન્ક કર્યો ને એમાં તમારો બધાનો બહુ સરસ મજાનો રિસ્પોન્સ આવ્યો છે. એ પછી તો દક્ષાએ મને હે ને બહુ હેરાન કર્યો, મને કે આવો પ્રેન્ક કોઈ દિવસ કરતા નહીં. પણ કાંઈ નહીં, તમને મનોરંજન આવે ને આપણે એ માટે એ પ્રેન્ક કર્યો હતો. અને આજે થઈ ગયો છે શુક્રવાર, એટલે શુક્રવારે આપણે કાંઈ કામે જવાનું હોય નહીં, આજે રજાનો દિવસ છે. અને લાઇટ હવાની છે અને આજ ગરમી ગાય બહુ એટલે બહુ છે, કેમ કે અમારે છે ને શુક્રવારે લાઇટ કાપ વધારે હોય. કાં
તે હાટુ તો તમને ઘરે રજા રાખે, નકર કે જવાનું ન હોય લાઈટ કાપવું એટલે
શુક્રવારે અમારે લાઇટ કાપ હોય એટલે કે જવાનું હોય નહીં. અને આજે આપણે જવાનું છે પાલિતાણા. પાલિતાણા હું કામ જવાનું નહીં તમને દક્ષા કહેશે. હું કામ જવાનું છે?
પૈસા ઉપાડવા.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
પૈસા છે જ નહીં, શું ઉપાડવા જાય? હે,
અરે આગળ એન્ટ્રી પડાવું, તમે જોવો ને પાલીતાણામાં આપણી એન્ટ્રી.
પૈસા ઉપાડવા નથી જવાનું ગાઈસ, પણ આપણે બેંકમાં છે ને આના જે ડિલિવરીનું ફોર્મ આવે ને એ ફોર્મ ભરવા માટે જવાનું છે. આંગણવાડીમાંથી કે દિવસના કહેતા હતા, પણ આપણે શુક્રવારની વાત હતી એટલે હું કહું શુક્રવારે જઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે જવાનું છે અત્યારે હવે બેંકે. આ ઠેલીમાં શું હારે લીધું?
આમાં દાળ લીધી સણાની,
હા, અને ડાયર શું કર્યું પાલિતાણે?
લોટ કરાવવા, કઈ કોઈને દેવા નહીં.
એ લોટ કરાવવાનો છે આનો
તો બહુ ભજીયાનો ભાવ તો તમને સરીમિયા,
ભાવે ને શરીર મેં બને એમ ને એના લોટના.
તો પછી ઢોકળી બને, ગાંઠિયા વણેલા.
વાહ, ઢોકળી, પછી ગાંઠિયા, વાહ ભાઈ વાહ, મજા આવશે ખાવાની.
તો એક વાર તો દળાવીને ખાઈ ગયા, બીજી વાર છે.
ગાઈસ આપણે પાલિતાણા પગ્યા છે ને અમને નજર તમે જો બેંક છે અહીંયા, અને આ તલાટીના વ્યૂઝ જોવો તમે કેવો છે, મજા જ આવે આ વ્યૂઝ જોવો તમે માથે જોવા મજા આવે એવું છે ને.
અહીં બેસી જાવ છે તલેટીમાં,
શું કામ
અહીં વાણિયા બહુ નીકળે.
અહીંયા છે ને ગાઈસ તલાટીમાં છે ને કટોરા લઈને બેહવાનું પ્રખ્યાત છે, એટલે એ કહે છે મને કાં એટલે કેમ
હા, બધા અહીંયા બેસી જાય વાટક્યા લઈ લઈને, છે ને કાંડા ભાંગી ગયા હોય ને એને.
તારે અનુભવ છે હો પણ. હે
અનુભવ તો હોય જ ને ઘણા ખરા. હું જોઉં છું, અહીંયા મારે આવવાનું જ હોય તલેટીમાં તો એટલે.
આ ડિઝાઇન કેવી મસ્ત બનાવેલી છે જો, કેવું છે બધું જૂના જમાનાનો ઓલો ઋષિકલાલજી માણેકચંદજીનો ગેટ કેવો સરસ બનાવેલો છે.
હજી તમે તલેટીમાં જોયું જ નથી, પ્રખ્યાત છે અને એક જ નંબર છે, બધું જોવા લાયક નહીં. એમ તો આપણે અમે આદિનાથની મૂર્તિ એકવાર ગયા હતા નહીં, 108 ફૂટની મૂર્તિ છે ત્યાં, એનો બ્લોગ આપણે બનાવેલો જ છે.
છે સારું. હા એ મસ્ત છે.
પણ એવા તો લગભગ 7-8 ફરવા લાયક હશે. ઓલું શું કહેવાય,
છ હાલો તો હવે જાહું ને. હાલો તો હવે જઈએ બેંકમાં. તો કેવું આવે છે?
એ પૂછીએ તો શેનું ઓલું ફોર્મ કહું?
શેનું?
આધાર શીટનું.
હા,
બેંકનું કામ પતી ગયું છે, પણ 2 કલાક થઈ ગઈ છે અને વાગ્યા છે 12, હે ને?
લાઈનમાં ઊભા રહીને કંટાળી ગયા. હા,
અરે મને તો ચક્કર આવવા મળ્યા. જો અહીંથી આ ઉતરવાનું છે અશ્વિન, હા પકડી રાખજો.
એટલે પકડી રાખું, હેલ્પ કરું તારી.
હા શું મને બહુ ભૂખ લાગી હો. સવારની વાત કા
ઘણો સમય વહી ગયો આપણો.
તો 2-3 કલાક વહી ગઈ છે અને હવે અંધારું આવતું છે, કઈ દેખાતું નહીં હોય કા.
તો ફાઇનલી ગાઈસ ઘેરે વી આવ્યા અને આપણે છે ને ડાય દેવાનો કાંઈ મોકો મળ્યો નહીં. આ મેડમને જવું જ થયું પણ મેં ના પાડી કે મોડું થઈ જાહે. એટલે કેવું મારે હાટું લાવ્યો, તારે હાટું ના લાવ્યો ને આયુષભાઈ માટે લાવ્યો. મીંદી એ આવ આવ આવ
એ બાપા તાર નો ખબર
મને તો આય. જો ગાઈસ આવો જીવ છે.
મને ભૂખ લાગી પેલા.
હા, એ તો મને ખબર જ હોય. ડાય દેવા જવું છે
હવે હું જઈ જાઉં ને.
પણ વાગ્યા કેટલા ખબર છે તને? 1:30 વાગ્યો. જોઈ લે તો ભાઈ 1:30 વાગ્યો છે.
તો રાંધવાનું કરી પેલા ખાય કા.
હાલો તો હવે છે ને દક્ષા રાંધી નાખે ને પછી જમી કાઢવીને સુઈ જવાનું છે કલાક 2 કલાક, કેમ કે આજે રજા છે ને એટલે હોવાનો મોકો જોરદાર છે.
તો ગાઈસ હાનના વાગી ગયા છે 5 અને આજ લાઇટ નહોતી એટલે આપણે ખાટલા ને બાટલા બધો સામાન હેઠળ લઈ ગયા હતા ને અત્યારે અશ્વિન ચડાવે છે માથે. જો આવ્યા અહીં
યાર બોડી બોડી સલમાન ખાન છે લે, સલમાન ખાન છે ઓ, કાંઈ ન ઘટે લે લે.
એમ કરત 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 વાગી હે તો તમને તેમ થતું છે ને ખાટલો દહક મણનો આવતો હશે
અરે તો શું લાગે? હા વાહ, આડા આવી ગયા પણ.
એવું છે.
હા
છે કાંઈ બોલવું ન ઘડીક મારે ખાટલો બાટલો મૂકી ને પછી તો ખાટલો હવે
કેમ હવે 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 વજન તો લાગે છે ને.
વજન લાગ્યો. હવે આ હું ખાટલો ઊંચો કરું છું બે આંગળીએ, થઈ જાય છે કે નહીં હો? આગળ જાઓ ભી રાખતા,
વાહ ભાઈ વાહ, પછી આમ કરતો સલમાન ખાન સલમાન ખાન ગઈ સલમાન ખાન જો.
આગળ જવા ભી ન દેતા ખાટલાને જકન નાખ્યો
એ તો બધા કરીએ કે હા ને, એમાં શું નહીં નથી કાંઈ.
કે એટલો બધો ભારે નથી ખાટલો. લ્યો વળી સલમાન ખાન.
તો ગાઈસ 5 આજે છે ને બહુ હુવાઈ ગયું, 5 વાગ્યા સુધી હુતા મજા આવી ગઈ.
તો હું તો પુષ્પા છું.
પણ આજ પવન સારો હતો અને લાઇટ આવી ગઈ એટલે મેં આવી ગયો, કાં નકર તો બહુ પ્રોબ્લેમ પડે.
સાચી વાત છે. અને બપોરે જ નહોતી પણ 2:30-3 વાગે આવી ગઈ હતી કા, 2:30-3 વાગે લાઈટ આવી ગઈ હતી.
તો કાંઈ નહીં, હાલો તો હવે છે ને હવે ક્યાં જવાનું છે?
વાડીએ જઈએ એનો.
વાડીએ જવું છે? એ જે તો વિડીયો લાંબો થઈ જાય.
તો પણ બીજો બનાવી નાખશું.
એવું કરવું છે?
તો કાલમાં.
તો કાલમાં વાડીનો વિડીયો આવશે સરસ મજાનો, જોવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો
નેવા નેવા હું નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલવામાં મિસ્ટેક થવા મળી છે.
એટલે વિડીયો પૂરો ન કરવાનો, પણ તમને આપણે ઘંટી ઓલી બંધ પડી ને બતાવી તમને. હે
હા, તે હાલ્યો બતાવી દો. હું મારું થોડું ઘણું કામ શીખી નાખું કે નહીં?
લાવો, હું થોડું ઘણું કામ છે તારે હજુ બાકી છે.
લઈ લઉં. આમ જો, આયુષના એકના તે એક જ દિવસ શું.
આપણે સૂર્યનારાયણ દેવ વયા ગયા છે નીચે, અને આપણે હવે અત્યારે જાગ્યા થકારના પણ એ નીચે હતા. એટલે હવે છે ને આપણે તમને રૂમ બતાવું. તો આ ઘંટી છે ને આપણે ચાલુ કરી હતી ને, બંધ થઈ ગઈ છે. બંધ થઈ જવાનું રીઝન એવું હતું અને દક્ષાને એને છે ને કાંઈ કામ કર્યું નહીં એટલે આપણે ઘંટી બંધ થઈ ગઈ. એને કામ કર્યું હોત ને તો ઘંટી ચાલુ રાખવાની હતી, બંધ કરી દીધી ખોટી ખોટી.
બહુ કામ ન કરે, નકર પછી પૈસા એટલે બધા ગણે કોણ?
ગાભા લેવાઈ ગયા એમ ને. અરે આ જીન્સની સడ్ડી કોની છે? આયુષભાઈની?
ના ના, કોક નહીં છે.
તો શેતાની હશે.
આયુષ નહીં છે, આયુષ શેતાને ન છે, માઈ છે.
એ છોકરાઓને કહી દઈને છે ને હું ઓછા હવે લેવું, કારણ કે આપણે બે વાર ચિલ્ડ્રન સેફ્ટી સ્ટ્રાઇક આવી જાય છે ને એવું થાય. એક વાર તો આવી ગઈ અને બે વિડીયા ડિલીટ થઈ ગયા, એટલે આપણે હવે છોકરાને ઓછા બતાવીશું.
મને બતાવજો.
હા હા, જાઓ નિકો સટકો, જાઓ નિકો.
આવજો આવજો.
જમવામાં ગાય આજમાં છે આપણે મરચાંનું શાક છે, પાપડ છે, રોટલા છે, બીજું શું છે?
બસ એટલું જ છે.
એટલું જ છે.
શાક, પાપડ ને રોટલા.
તો સારું હાલો, તો હવે આ સાથે છે ને આપણે અહીં કરીએ વિડીયો એન્ડ, અને આપણે મસ્ત મજાનું જમી લઈએ, બહુ ભૂખ લાગી છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.